નમસ્કાર મિત્રો, BN news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાઠક. મિત્રો, સમાચાર એવા છે કે જે સમાચાર સાંભળી તમને પણ એમ થશે કે આવું થાય ખરું? 18 વર્ષ બાદ મૃત પિતા મળ્યા, 8 મહિના રહ્યા, ફરી ગાયબ થઈ ગયા. આ પ્રકારના સમાચારો વાયરલ થયા. આ પ્રકારના વિડીયોઝ સોશિયલ મીડિયા તેમજ અનેક ન્યૂઝ ચેનલમાં વાયરલ થયા. કેટલાક લોકો દ્વારા, એક બેન તેમજ તેમના પુત્રો દ્વારા આ પ્રકારની વાત કહેવામાં આવી હતી. ડાકોરના રહેવાસી છે મહેન્દ્રસિંહ ચુડાસમા. તેઓના પર આક્ષેપ એવા કરવામાં આવ્યા હતા કે મહેન્દ્રસિંહ 18 વર્ષથી ગાયબ છે અને તેઓના બીજા પત્ની પણ છે અને તેઓના 4 બાળક પણ છે. સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી. તેઓ પર ગંભીરમાં ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. જે આક્ષેપો એવા હતા કે મૃત પિતા ફરી મળ્યા. આ સમાચારો આપે પણ જોયા છે, પરંતુ આ જ વાતને લઈ મહેન્દ્રસિંહ આપણી સાથે છે. તેઓએ કહ્યું કે મારા વિરુદ્ધમાં જે પણ આક્ષેપો થયા કે ફરિયાદ થઈ તે બાબતે મારે હકીકત જનતાને જણાવવી છે. તેમના વિરુદ્ધમાં તો બોલવામાં આવ્યું છે, બધું જણાવવામાં આવ્યું છે, પરંતુ શું ખરેખર મહેન્દ્રસિંહના પત્ની છે કે પછી આમાં શું છે હકીકત, તે જ વાતને લઈને આપણી સાથે છે. શું તમારું આખું નામ છે, શું આખું પ્રકરણ છે?
મારું નામ મહેન્દ્ર છે હરુભા ચુડાસમા છે. હું ડાકોરમાં રહું છું અને મારી વિરુદ્ધ ખોટા જે વાયરસ સમાચાર વાયરસ થયા તે એકદમ તદ્દન ખોટા છે અને મને બ્લેકમેલ કરવામાં આવેલો છે અને મારી પાસે પૈસા માંગવામાં આવે છે કે તમે મને પૈસા આપો, પણ મેં એમને ના પાડવાથી એમને મારી ઉપર ખોટી ફરિયાદો એમને નાખી દીધી છે પોલીસ સ્ટેશનમાં. એમની પાસે કોઈ પણ જાતનું પ્રૂફ ના હોવા છતાં પણ એમને ખોટા સાચા એફિડેટ કરી અને એફિડેટ રજૂ કરીને એમને ના પોતે બધી પોલીસ સ્ટેશનમાં રજૂ કરી દીધા છે અને કેસ મારી ઉપર એમને કરી નાખ્યો છે.
મહેન્દ્રસિંહ, જે વાત કરવામાં આવી કે 18 વર્ષે મૃત પિતા મળ્યા, 8 મહિના રહ્યા પછી ગાયબ થઈ ગયા, આ તમામ આક્ષેપો તમારા પર કરવામાં આવ્યા હતા?
મારી ઉપર એમને એ કરવામાં આવેલા, પણ એ વસ્તુ તદ્દન એકદમ ખોટા છે. કેમ કે હું 20-23 વર્ષ પહેલાં સુરતમાં કંઈક કામ બાબતે ગયેલો, તે વખતે એ મને સ્ટેશનમાં મળેલા અને એ ઓળખાણને હિસાબથી મને ફેસબુક માધ્યમથી ઓળખતા સર્ચ કરેલ કે ભાઈ મહેન્દ્રસિંહ નામના વ્યક્તિ છે, એટલે મને એમને ઓળખતા હતા. એટલે હું એમને પાસે ગયેલો અને ગયેલો તો એમને ડાયરેક્ટ મારી ઉપર બ્લેકમેલનો આવી રીતે બ્લેકમેલ કરવાનું મારી ઉપર સીધો આક્ષેપ નાખી દીધો અને કહી દીધું કે ભાઈ આ તમારા છોકરા છે અને આ છોકરા તમારે સંભાળવા પડશે. અને મેં એમને ના પાડ્યું એટલે એમને ડાયરેક્ટ મારી ઉપર ખોટા કેસો કરી નાખ્યા.
કેટલા છોકરાઓ તમારા છે એવું કીધું હતું?
મારે 4 છોકરાઓ છે એમ.
અને ક્યારે ફરિયાદ કરી છે તમારા વિરુદ્ધ?
બીજા મહિનામાં 2 મહિના જેવું થઈ ગયું ફરિયાદ કરે.
શું એ બેનના આક્ષેપો શું છે, તેમની તમારી પાસે તેમની માંગણી શું છે?
એમની માંગણી એવી છે કે તમે આ બધું સંભાળો અને છોકરાઓ મારા સાચવો અને પરણાવી દો અને આ તમારા જ છોકરા છે. એટલે તો મેં એમને કહી દીધું, મેં પોલીસ સ્ટેશનમાં એવું જવાબ લખાયો છે કે ભાઈ મારો ડીએન ટેસ્ટ કરવા માટે આવે, એવું પણ મેં અંદર પોલીસ સ્ટેશન
એટલે ડીએનએ ટેસ્ટ કરવા માટે પણ તમે અરજી કરી?
અરજી પણ મેં પોલીસ સ્ટેશનમાં જવાબ લખાયેલો છે, પણ એ લોકો તોય છતાં માનવા તૈયાર છે નહીં. અને મારી પાસે પોલીસ સ્ટેશનને અવારનવાર બધી જગ્યાએ પીઆઈ અને આઈજી સાહેબને ને બધી જગ્યાએ ખોટી જગ્યાએ બધી ફરિયાદો કરે છે અને સાહેબોને પણ હેરાન કરે છે ને આગળ પોલીસવાળાઓને, અને પોલીસવાળા પેશનના હિસાબે મને પોલીસવાળા મને મારી ધરપકડ ઘડીએ વળીએ કરે છે, જવાબ લખાવ લઈ જાય છે મને.
ઘડીએ ઘડીએ પોલીસ લઈ જાય છે, શાના માટે લઈ જાય?
બસ આ જ એના જવાબના નિવેદન લેવા એવડે એ મને એમ કહે છે એમને લાવો અને અહીંયા આગળ એમને હાજર કરો, અને મારે એમને ખોટી ખોટી ફરિયાદો બધી જગ્યાએ આઈજીમાં અને પીઆઈમાં.
એટલે અત્યારે તમને એક બે દિવસ પહેલા પણ લઈ ગયા?
હા, એક દિવસ બે દિવસ બધા પીઆઈ છે RJ ચુડાસમાનો ફોન અવારનવાર મારી ઉપર આવતો હતો કે તમે અહીંયા આગળ આવી જાઓ અને તમે સમાધાન કરાવી લો. મેં કહ્યું ભાઈ મારે શેનું સમાધાન કરવાનું? તો કે તમે એક વખત આવી જાઓ. તો તે બાબતમાં હું સુરત ગયેલો અને સુરતમાં મારી વિરુદ્ધ બધી એમને ખોટું ખોટું બધું લખાઈ નાખ્યું કે ભાઈ પોલારપુર લઈ જવાના છે અને અહીં તમારા છોકરા સાચવવાના છે અને છોકરા સાચવી અને તમારે બધું પરણાવવાના છે, એવું બધું એમને મારી પાસે લખાણ લઈ લીધું છે. નકર કે તમારા જામીન કે અમે રદ કરાવી નાખશું, અને એવી મને ધમકી આપી અને સુરતની અંદર મને આવી કાર્યવાહી આ લોકો પોલીસ સ્ટેશનમાં
એટલે તમારા વિરુદ્ધમાં કોઈ જવાબો લખાવી લીધા તમારી જોડે?
મારી જોડે એવા જવાબો લખાઈ લીધા છે કે ભાઈ મારે પોલારપુર આવવું છે અને તમે આ બધા છોકરાની દેખભાળ રાખો અને તમે સાચો અને એમને લગ્ન કરાવો. તો મેં ભાઈ એમની બાબતમાં કંઈ નહીં, ભાઈ એ લોકોએ જવાબ ના આગળ શું લખ્યું એ મને કંઈ ખબર નહીં, મને સાઇન કરવાનું કીધેલું છે.
તો ચોક્કસથી મિત્રો, ક્યાંક ને ક્યાંક બાબત એવી છે કે આ વ્યક્તિ ઉપર, મહેન્દ્રસિંહ ઉપર આક્ષેપો કરવામાં આવ્યા કે જે ચાર બાળકો છે તે પણ આમના છે અને સાથે સાથે આ બાળકો અને તેમના જે તેમની જે માતા છે તે આમની પત્ની છે. આવું કેટલા વર્ષ પહેલાની બાબત છે, તેઓ કેટલા વર્ષ પછી આક્ષેપ કરી રહ્યા છે?
આ તો લગભગ 20 વર્ષ જેવું થઈ ગયું છે. 20 વર્ષ મારે કોઈ પણ જાતના સંબંધ એમની પાસે છે જ નહીં, તો છતાં ખોટા આક્ષેપ મારી ખાલી ઓળખાણના હિસાબે મને આક્ષેપો કરી રહ્યા છે.
સંબંધ કોઈ નહીં પણ ઓળખાણ.
ના,
કેટલા વર્ષ થયા મને એમને મળે?
અમારે મળે લગભગ 22-23 વર્ષની આજુબાજુ થઈ.
એટલે 23 વર્ષ પછી આ બાબત આવી.
હા, 23 વર્ષ પછી કહે છે હું તમને ઓળખું છું, અને હું તો એમના મમ્મીને હું ઓળખતો હતો અને એ બાબતમાં એની હિસાબે મને એમ કહેતા હું તમને ઓળખું છું, તમે મારી હારે લગ્ન કર્યા છે અને ખોડિયાર મંદિરે લગ્ન કર્યા. મેં કોઈ જાતના ખોડિયાર મંદિરે એમના કોઈ જાતના ખોડિયાર મંદિરે લગ્ન નથી કર્યા અને કોઈ પણ વસ્તુ મેં કરેલ છે નહીં અને મારી કોઈ પણ વસ્તુ છે નહીં.
તો એમાં જે આક્ષેપ કરવામાં આવ્યો કે 18 વર્ષ પછી પિતા મળ્યા અને ચાર સંતાનો, એટલે એમના આક્ષેપ જે છે કે ચાર સંતાનો પણ તમારા છે અને 18 વર્ષ પહેલા તમે લગ્ન કર્યા હતા, આ બાબત કેટલી સાચી?
ના, એ બધી ખોટી વાત છે.
હવે એ લોકો બનાવટી બધું આ બધું ઉપજાઈ લીધું છે. બનાવટીને એમને પૈસા અને મિલકત જોઈએ છે. અને એ બાબતમાં જ્યારે હું અરજીનો જવાબ દેવા માટે ગયેલો પોલીસ સ્ટેશને, ત્યારે વકીલ સાહેબની ઓફિસમાં મને લોટરી કરવા બાબતમાં લખાણ કરવા માટે મને લઈ ગયેલા અને એમને કીધેલું, અને તે વખતે હું નાસી પોલીસ સ્ટેશનમાંથી નાસી છૂટેલો છું કે ભાઈ હું આ જાતનું લખાણ તમને આપું નહીં.
એટલે તમે પોલીસ સ્ટેશનમાંથી કેમ આવે તો ખોટું લખાણ લખાવતા હતા?
હા, ખોટું લખાણ લખાણ
તમારે જો લખાણ લખાવવામાં આવતું હતું ખોટું,
ખોટું લખાણ લખાણ કહેવાય. અને લોટરી કરવામાં આવતી કે ભાઈ તમારી મિલકતમાં અમારે અડધો હિસ્સો અમારે છે એમ.
એટલે આ બાબતે તમે પણ કોર્ટ રહે કે પોલીસ રહે કાંઈ?
અમે કોર્ટ રહ્યા એટલે અમે વાત કરી છે, અમને કોર્ટમાં મને જામીન પણ આપી દીધા છે. જે એને કેસ કર્યો છે એ બાબતમાં હું જામીન લઈ
એટલે તમે પણ એમના વિરુદ્ધમાં આ પ્રકારની ફરિયાદ નોંધાવશો કે નોંધાવી છે આ ખોટી?
મેં એફઆઈઆર એમને આપણે હની ટેપની એમની ઉપર મેં અરજી કરેલી છે. Dakor police station, Dindoli police station, કમિશનરને, અને મેં ત્રણ જગ્યાએ અરજી કરેલી છે. પણ આ લોકોએ એ જે હની ટેપની જે મેં કરેલી છે એ અરજીનો અનુવાદ એમને સીધો અંદર અંદર કેસની અંદર પલટાઈ નાખ્યો છે કે ભાઈ અમને આ બધું વસ્તુ લાવી આપ્યું છે અને એવું બધું વસ્તુ મેં લાવી આપ્યું છે, એ મારી છેતરાએ એમને મને છેતરીને બધી વસ્તુ લીધી છે.
એટલે શું તમારું અને તમારા પોતાના પતિ, તમારા પત્ની છે, તમારા બાળકો પણ છે?
ના, મારા કોઈ બાળકો નથી. મારા બાળકો મારા અહીંયા ડાકોરમાં છે. જયશ્રીબા મારી બેબી છે, રિદ્ધિબા, એક ધ્રુવી છે, એક બાબો નાનો છે. અને હું હવે અહીંયા 20 વર્ષથી 23 વર્ષથી હું ડાકોર સતત રહેલો છું અને 18 વર્ષથી લગ્ન કર્યા પછી હું અહીંયા આગળ રહું છું. 19,
એટલે તમે 18 વર્ષથી ડાકોર જ રહો છો?
હા, ડાકોર જ રહું છું.
તમારા લગ્ન ડાકોર થઈ ગયા હતા.
ડાકોરને મારા લગ્ન ગામડે થયેલા છે. રીતિ રિવાજ પ્રમાણે મારા ડાકોરમાં મારા
એટલે રીતિ રિવાજ પ્રમાણે ધર્મ અને સમાજ તરફ તમારા લગ્ન થઈ ગયેલા છે.
વચ્ચે મારા લગ્ન મેં પોલાપુર ગામમાં મારા વતન મારા પોલાપુર ગામ કરેલા છે અને લગ્ન કરી અને પછી અમે ડાકોર ગામમાં ધંધાની બાબતે અહીંયા અમે આવેલા છે.
તો સમગ્ર જે અલગ અલગ ન્યૂઝ ચેનલોમાં તમારા વિરુદ્ધના જે ફોટા બતાવવામાં આવે, કોઈક સેલ્ફી તમારા સાથે એ બાળકોની, એ બેનની જોવા મળે છે, એ તમારા વિરુદ્ધના 2-3 ફોટા એમની સાથે હતા, એ શું
એ ખોટા એ બધું આડકતરી રીતે એમને જ્યારે આ બાબતમાં મને બોલાયેલો કે તમારે ધમકી આપવા બાબતમાં મને જ્યારે બોલાયેલો કે તમને ફોન કરેલો કે તમે આવી જાઓ નકર અમે તમારું બધું આમ કરશું ને તેમ કરશું, એ બાબતમાં ત્યારે ગયો ત્યારે એમને મને એવું કીધું,
શું કીધેલું?
આડકતરી રીતે એમને મારા બધા ફોટા જે હોટલોમાં જે મને લઈ ગયા કે ચાલો જમવા જવું છે, અને આડકતરી રીતે મારા બધા એમને ફોટા પાડી લીધા અને મને કોઈ પણ જગ્યા લઈ ગયા, એમાં બધી જગ્યાએ મારા ફોટા ફોટી અને જ્યારે પણ મેં જૂનો પણ જે એમને ફોટો બાળક સાથે મૂકેલો છે એ ફોટો આપસેટ નાખીને એના બાળકનો ફોટો મૂકેલો છે. કેમ કે તે વખતે ખોટી આડકતરી રીતે એને ફોટો મારી હારે પડાવો એવો મારે કે મારા છોકરા સાથે ફોટો પડાવો એવો મેં ફોટો પડાવેલો, એ બાબતે એને અત્યારે કેસ બાબતમાં એને મૂકેલો છે એ ફોટો.
એટલે એ ફોટો પડાવીને તમારા કેસ, એ ફોટાનો આધાર બનાવીને કેસ કરે છે.
હા,
ચોક્કસથી મિત્રો, થોડા સમય પહેલા જે વિવાદ થયો હતો, થોડા સમય પહેલા જે વિડીયો વાયરલ થયા હતા કે જેની અંદર કહી શકાય, શું નામ હતું પેલા સામેવાળા બેનનું?
રમીલા.
રમીલા બેન દ્વારા તેમજ તેમના બાળકો દ્વારા,
એમના બાળકો મહાવીર, કંચન, ગાયત્રી અને ભૂમિ.
પણ એમાં તમારું નામ પાછળ સરનેમ પરમાર કે છે.
મારું એ ખોટું સત્ય હકીકત છે જ નહીં, એટલે માટે જો એ સત્ય હોત તો પછી મહેન્દ્રસિંહ નામ ના લગાવેલું હોત. ખોટું જ છે. એમના છોકરાનું નામ મને આગળ મહાવીર મહેન્દ્રભાઈ પરમાર લગાવે છે અને મારું પોતાનું નામ મહેન્દ્રસિંહ હરુભા ચુડાસમા છે. પણ એ ખોટો આક્ષેપ કરીને આવી રીતે બધાની મિલકત હડપવાનો બધો એ પ્રયાસ કરેલો છે.
મહેન્દ્રસિંહ દ્વારા ચોક્કસથી BN news ગુજરાતીનો સંપર્ક કરવામાં આવ્યો. BN news ગુજરાતીને તેઓએ દલીલ કરી, અરજી કરી કે આ પ્રકારનો બનાવ છે ને આ પ્રકારના બનાવમાં કેટલાક મીડિયા ચેનલોમાં તેમના વિરુદ્ધમાં કહી શકાય કે બયાનબાજી થઈ છે, નિવેદનો, ઇન્ટરવ્યુઝ આપ્યા છે. તેમાં રમીલાબહેન નામના બહેન જે છે તેઓના બાળકો સાથે આક્ષેપ સ્પષ્ટ કરી રહ્યા છે કે આ જે મહેન્દ્રસિંહ છે તેઓ તેઓના પતિ છે અને બાળકો પણ તેઓના છે અને 18 વર્ષથી તેઓ ગાયબ છે. આ પ્રકારના આક્ષેપ કરી તેઓના વિરુદ્ધમાં ફરિયાદ પણ નોંધી છે સુરત પોલીસ સ્ટેશનમાં. પરંતુ કહી શકાય કે મહેન્દ્રસિંહ સીધો BN news ગુજરાતને સંપર્ક કરીને કહ્યું કે હકીકત શું છે એ જનતાને જણાવી છે. ત્યારે આપણે જે સમાચારો જોયા છે કે 18 વર્ષ બાદ પિતા, મૃત પિતા, મરી ગયેલા પિતા મળ્યા, એટલે એમના બાળકોને તેઓ એવું કહી દીધેલું કે મરી ગયા છે તેમના પિતા.
એ એવી રીતે કહે છે કે ભાઈ બાળકો મરી ગયા તો મને કંઈ ખ્યાલ નથી, પણ આ રીતે તો એમને સમાચાર આવ્યા તો મેં જોયેલું છે. એમને શું આક્ષેપથી મારી હારે કર્યું એવું વસ્તુ ખબર નથી, પણ આ રીતે એમને ખોટું આવી રીતે બધું ઉપસાઈ લીધું છે એમ.
મહેન્દ્રસિંહના કહી શકાય કે પત્ની પણ આપણી સાથે છે, તેઓ સાથે પણ આપણે વાત કરીશું, તેઓ સાથે પણ સમગ્ર બાબત જાણવાનો પ્રયત્ન કરીશું.
જય માતાજી. હું જય શ્રીબા મહેન્દ્રસિંહ ચુડાસમા, ડાકોર રહીએ છીએ અમે. જે રમીલાબેન કરીને જે છે એ મારા પતિને હેરાન કરે છે 8 મહિનાથી, અને મારા પતિને છે ને બ્લેકમેલ કરે છે. અમારા મિલકત માટે અમારા ઘરે આવી ગયા હતા. મારા છોકરાઓને દાગ ધમકી આપે છે, મને દાગ ધમકી આપે છે, મારા પતિને બ્લેકમેલ કરે છે પૈસા માટે. અને
શું કહે છે રમીલાબેન, શું કહે છે તમને?
રમીલાબેન એવું કહે છે કે આજે 4 બાળક છે એ એમના છે એમ, પણ હા, મારા પતિના છે એવું કહે છે એમ.
તમારા પતિને
પણ મારા મેરેજને 20 વર્ષ થઈ ગયા, 18 વર્ષ, ત્યારથી મારા પતિ મારા ભેગા જ છે એમ. અને અમે કઈ રીતે રહીએ છીએ, કેવી રીતે રહીએ છીએ, મારા પતિનો કોઈ વસ્તુ એ છે જ નહીં એમ. તો છતાં મારા પતિને બદનામ કરે છે અને ફોન કરી કરીને બ્લેકમેલ કરે છે કે તમે પૈસા નહીં આપો, આમ નહીં કરો તો અમે તમારા સોશિયલ મીડિયામાં વિડીયો આપીશું, આમ કરશું, તેમ કરશું, એ રીતે. અને બ્લેકમેલ કરી કરીને બધા બહુ બધા પૈસા લઈ લીધેલા છે.
એટલે ન્યૂઝ ચેનલમાં જે બાબતો આવી કે 18 વર્ષ પછી મૃત પિતા મળ્યા અને 8 મહિના સાથે, આ બધા જે આક્ષેપો તમારા પતિ પર થયા છે તેના વિશે શું કહેશો? એ બધા
મારા પતિ તો મારા ભેગા જ છે. એ એવું કે છે કે મૃત મળેલા છે. એમ કે છે કે અમે ગામડે જઈને પૂછ્યું તમારા પપ્પાને કે તો એમને એમ કીધું કે મહેન્દ્રસિંહ મરી ગયા છે એમ. તો મહેન્દ્રસિંહ મરી ગયા તો તને ખબર છે, તો પછી તારે ઘરે જવું જોઈએ ને. મહેન્દ્રસિંહ મરી ગયા તો એક જણાએ કીધું કે મહેન્દ્રસિંહ મરી ગયા તો એનાથી મહેન્દ્રસિંહ મરી ગયા એવું સાબિત નથી થતું.
એટલે આ પ્રકારના આક્ષેપો કરીને શું ગોલ છે, શું મેળવવા માંગે છે, શું માંગે?
હા, એ મેળવવા બસ આ જ તે કે મિલકત આપો તમારી, જે તમારી મિલકત છે એમાં 50% અમને ભાગ આપો.
તો કઈ નહીં કરે.
અને મારા છોકરા છે એ પરણાઈ આપો એમ.
ચારે ચાર બાળકોને અલગ,
હા, ચારે ચાર બાળક તમે પરણાઈ આપો એમ.
એ તમારા ઘરે પણ આવી જાય છે.
મારા ઘરે આવીને મને ધમકી આપે છે કે આ ઘર મારું છે એમ.
ચોક્કસથી મિત્રો, આ મહેન્દ્રસિંહના પત્ની હતા કે જેઓ 18-20 વર્ષથી તેઓની સાથે રહે છે. કેટલાક દિવસો પહેલા જે આપણે સમાચારો જોયા હતા કે 20 વર્ષ બાદ, 18 વર્ષ બાદ મૃત પિતા મળ્યા અને અલગ અલગ પ્રકારના જે આક્ષેપો કરવામાં આવ્યા હતા તેમાં એક મહિલા પણ જોવા મળ્યા હતા, તેમાં કેટલાક બાળકો પણ જોવા મળ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકરણમાં પણ એક નવો ટ્વિસ્ટ છે. મહત્વની બાબત એવી છે કે અત્યારે આપણે જે જોઈ રહ્યા છે તે મહેન્દ્રસિંહના કહી શકાય કે ધાર્મિક પત્ની છે. તેઓએ તમે લગ્ન રીતિ રિવાજ પ્રમાણે સમાજની સાથે, સમાજની વચ્ચે તમે, શું નામ આપનું?
હા, રીતિ રિવાજ, રીતિ રિવાજ, સમાજની વચ્ચે લગ્ન કરેલા છે. જયશ્રીબા.
જયશ્રીબા જે છે એ મહેન્દ્રસિંહના કહી શકાય કે પત્ની છે. સમાજની વચ્ચે તેઓએ લગ્ન કરેલા છે આજથી 18 વર્ષ પહેલા. અને જે આક્ષેપ કરવામાં આવેલા છે રમીલાબેન દ્વારા, તેઓ પણ કહી રહ્યા છે કે 18 વર્ષ બાદ મૃત પિતા મળ્યા, આ પ્રકારની ફરિયાદ દાખલ કરી.
મારા ઉપર જે પણ આક્ષેપ કર્યા છે એકદમ તદ્દન ખોટા છે. અને એ વારે ઘડીએ પોલીસ સ્ટેશનની અંદર રમીલા કરીને રોજ પીઆઈ પાસે, એસપી પાસે, બધા પાસે જઈને અને ઘડીએ વળીએ મારી જાતની ખોટી ખોટી ફરિયાદો, નિવેદનો આપી અને મારા વિરુદ્ધ ફરિયાદો, અરજીઓ કર્યા રાખે છે. અને એ બાબતે મને સુરત પોલીસ ડાકોરમાં બોલાવ્યા છે અને મને નિવેદન માટે જવાબ લેવા માટે બોલાવે છે. પણ ખોટી એક જાતને બધાને હેરાન કરે છે, પોલીસને પણ હેરાન કરે છે અને મને પણ પોતાને પણ, અમારા પરિવારને, મારા ભાઈને અવારનવાર ફોન કરે છે, મારા શાળાઓને ફોન કરે છે અને ઘડીએ વળીએ એમ કહે છે અમે એમના બાળકો છે એવું મારા શાળાઓને કહે છે, મારા ભાઈને કહે છે, આવું બધું. અને આ બધાને ખોટા બદનામીનું કરવાનું અને આક્ષેપ કરે, ખોટો આક્ષેપ કર્યા રાખે છે. બસ.